ચોવીસ ફેબ્રુઆરી માઘ પૂર્ણિમાના દિવસે કરી લેજો એક રૂપિયાના સિક્કાનો પ્રાચીન સમયનો મહા ઉપાય. જીવનના દરેક કષ્ટમાંથી તરત જ મુક્તિ મળી જશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે અને ખુશીઓથી તમારું ઘર ભરાઈ જશે. તમે કરોડપતિ બની જશો. આમ તો આપણા સનાતન ધર્મમાં એક વર્ષમાં બાર પૂર્ણિમા તિથિ આવે છે, પરંતુ તેમાં સૌથી વધારે ખાસ મહત્વ જો કોઈ પૂર્ણિમા તિથિનું માનવામાં આવતું હોય તો તે માઘ પૂર્ણિમા તિથિનું માનવામાં આવે છે. કેમ કે શાસ્ત્રો અનુસાર આ પૂર્ણિમા તિથિના દિવસે જે પણ વ્યક્તિ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા પાઠ કરે છે તેને બત્રીસ ગણા ફળની પ્રાપ્તિ થાય છે. વેદ પુરાણમાં લખ્યું છે કે મહાપૂર્ણિમાના દિવસે કરવામાં આવેલ પૂજા ઉપાય સાધના ક્યારે પણ ખાલી નથી જતા. હિન્દુ પંચાંગ અનુસાર ચોવીસ ફેબ્રુઆરીએ આવવાવાળી મહાપૂર્ણિમાનો સમય એકસો અગિયાર વર્ષ પછી આવ્યો છે. કેમ કે આ માઘ પૂર્ણિમાના દિવસે પૂરા એકસઠ પ્રકારના શુભ યોગ બની રહ્યા છે, જેમાં મહાલક્ષ્મી યોગ, ધન યોગ, ઇન્દ્રયોગ, બ્રહ્મયોગ, સતલજ યોગ, શુભ યોગ જેવા કુલ એકસઠ પ્રકારના શુભ યોગ બની રહ્યા છે. અને જો તમે આ માઘ પૂર્ણિમાના દિવસે બ્રહ્મા મુહૂર્તના જાગો છો, કોઈ પવિત્ર નદીમાં જઈને સ્નાન કરો છો, આખા દિવસનું વ્રત રાખો છો, આખો દિવસ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા પાઠ કરો છો, તો તમારી કોઈ પણ મનોકામના હોય, જેમ કે તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા, તમારી નોકરી લાગી જશે, તમારો બંધ પડેલો વેપાર ચાલવા લાગશે, તમારા જીવનમાં જે ધન આવવાનું બંધ થઈ ગયું હતું તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે, તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે, તમારું ભાગ્ય પ્રબળ થશે. પરંતુ જો કોઈ કારણથી તમે આ માઘ પૂર્ણિમાના દિવસે બ્રહ્મા મુહૂર્તમાં જાગી નથી શકતા, કોઈ પવિત્ર નદીમાં જઈને સ્નાન નથી કરી શકતા, પરંતુ તમે આ માઘ પૂર્ણિમાના દિવસે માત્ર એક રૂપિયાના સિક્કાનો ઉપાય સાચા મુહૂર્તમાં વિધિપૂર્વક એ રીતે કરી નાખો છો જેમ તમને આજના આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ, તો માત્ર આટલો ઉપાય કરવાથી તમને સાક્ષાત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ અને વરદાન પ્રાપ્ત થશે. ત્યાર પછી ભગવાન વિષ્ણુની કૃપાથી તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે. તમારા નવગ્રહ તમારો સાથ આપવા લાગશે, કેમ કે એક વ્યક્તિના જીવનનું રાહુ કેતુનું નિયંત્રણ તે ભગવાન વિષ્ણુના હાથમાં હોય છે.
બીજી તરફ આ નાના ઉપાયને કર્યા પછી માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. માતા લક્ષ્મીની કૃપાથી આવવાવાળા સમયમાં તમારે ધન સંબંધિત કોઈ પણ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. હવે તમે વિચારી રહ્યા હશો કે એક રૂપિયાના સિક્કાનો ઉપાય કરીને તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ કેવી રીતે મળી શકે? તો તમારી જાણકારી માટે જણાવી દઈએ કે જ્યારે પણ માતા લક્ષ્મીની પૂજાની શરૂઆત કરવામાં આવે છે, તેમાં હંમેશા એક રૂપિયાના સિક્કાનો ઉપયોગ કરીને પૂજાની શરૂઆત કરવામાં આવે છે. અને તમે જોયું પણ હશે કે તમારા ઘરમાં જ્યારે પણ દિવાળીની પૂજા થતી હોય, ધનતેરસની પૂજા થતી હોય, તેમાં એક રૂપિયાના સિક્કાનો ઉપયોગ જરૂર કરવામાં આવે છે. આવું કરવાનું આપણા વેદ પુરાણમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને જો તમે ચોવીસ ફેબ્રુઆરીના દિવસે એક રૂપિયાના સિક્કાનો ઉપાય સાચા મુહૂર્તમાં વિધિપૂર્વક કરી નાખ્યો, તો વિશ્વાસ કરો, માત્ર આટલો ઉપાય કરવાથી સાક્ષાત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનનું દરેક કષ્ટ જડ મૂળમાંથી સમાપ્ત થઈ જશે. તમારા જીવનમાં એક ચમત્કારી અને સકારાત્મક બદલાવ આવશે. એક જ દિવસના ઉપાયથી તમારી કોઈ પણ મનોકામના હશે તે પૂરી થઈ જશે અને પછી આવવાવાળા સમયમાં તમને કોઈ પણ સફળ થતા નહીં રોકી શકે. એટલા માટે તમે ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારી ઉપર બન્યા રહે, ભગવાન વિષ્ણુની કૃપાથી તમે તમારા જીવનમાં ખૂબ જ ઉન્નતિ કરો અને માતા લક્ષ્મીની કૃપાથી આ વર્ષે તમે કરોડપતિ બની જા. તો પૂરી સાચી શ્રદ્ધા અને વિશ્વાસપૂર્વક આ વિડીયોને લાઇક કરી દો અને કમેન્ટમાં ભગવાન વિષ્ણુની જય, માતા લક્ષ્મીની જય લખી દો. સૌથી પહેલો ઉપાય છે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે ધનમાં વૃદ્ધિનો મહા ઉપાય. મિત્રો, જો તમે ખૂબ જ મહેનત કરો છો, ખૂબ જ પરિશ્રમ કરો છો, પરંતુ તમને તેનું પરિણામ નથી મળતું, તમારા જીવનમાં જે ધન આવે છે તે ટકતું નથી, તમારા જીવનમાં વધારાના ખર્ચા વધી ગયા છે, તો શાસ્ત્રો અનુસાર તેનું જે મુખ્ય કારણ માનવામાં આવે છે કે જ્યારે તમારો શુક્ર ગ્રહ નબળો થઈ જાય છે ત્યારે આવી સમસ્યાનો તમારે સામનો કરવો પડે છે. શુક્ર ગ્રહ જે હોય છે તે ધન અને સંપત્તિનો ગ્રહ હોય છે અને શુક્ર ગ્રહનું નિયંત્રણ માતા લક્ષ્મીના હાથમાં હોય છે. અને તમે માઘ પૂર્ણિમાના દિવસે એક રૂપિયાના સિક્કાનો ઉપાય સાચા મુહૂર્તમાં કરી નાખો છો તો આખું વર્ષ તમારો શુક્ર ગ્રહ તમારો સાથ આપશે. તમે ધન સંબંધિત જે પણ નિર્ણય લેશો તેમાં તમને ફાયદો થશે. તમારે માત્ર એટલું કરવાનું છે કે ચોવીસ ફેબ્રુઆરીએ સાંજના સમયે સરખી રીતે સ્નાન કરવાનું છે. તમારે બે સિક્કા લેવાના છે અને તમારા ઘરનું જે પણ પૂજા ઘર છે ત્યાં જવાનું છે, જ્યાં માતા લક્ષ્મીની છબી રાખી હોય. સૌપ્રથમ તમારે ત્યાં એક ઘીનો દીવો પ્રગટાવવાનો છે. બે સિક્કાને તમારા હાથમાં પકડવાના છે અને માતા લક્ષ્મીના બીજ મંત્રનો જાપ અગિયાર વાર કરવાનો છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને અગિયારની સંખ્યા ખૂબ જ પ્રિય છે. બીજ મંત્ર છે ઓમ મહાલક્ષ્મી નમઃ. હવે બે સિક્કામાંથી એક સિક્કાને તમારે તમારા પર્સમાં રાખી દેવાનો છે અને એ વાતનું ધ્યાન રાખો કે તમારું પર્સ ચામડાનું ના હોવું જોઈએ. અને બીજા સિક્કાને તમારે તમારી તિજોરીમાં રાખી દેવાનો છે. માત્ર આટલો ઉપાય તમે આ માઘ પૂર્ણિમાના દિવસે કરી નાખ્યો તો આ સિક્કા અભિમંત્રિત થઈ જશે, જે તમને શુક્ર ગ્રહનો સાથ અપાવશે. તમે ધન સંબંધિત જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે. તમારા જીવનમાં ધનની સ્થિતિ ખૂબ જ સારી થઈ જશે. તમે કોઈ આર્થિક કષ્ટમાં ફસાયેલા હશો તે દરેક પરેશાનીમાંથી તમને મુક્તિ મળી જશે. તો આ ઉપાયને કરવાનું ના ભૂલો. બીજો ઉપાય છે ભાગ્યનો સાથ મેળવવાનો મહા ઉપાય. તમને વિડિયોની શરૂઆતમાં જણાવી ચૂક્યા છીએ કે કોઈ પણ વ્યક્તિના ભાગ્યનું રાહુ કેતુનું નિયંત્રણ ભગવાન વિષ્ણુના હાથમાં હોય છે અને માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ પીપળાના વૃક્ષમાં વાસ કરવા આવે છે. ભાગવત ગીતામાં ભગવાન વિષ્ણુએ કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ છું. તો માત્ર તમારે એટલું કરવાનું છે કે ચોવીસ ફેબ્રુઆરીની સાંજે તમારે એક રૂપિયાનો સિક્કો લેવાનો છે અને એક ઘીનો દીવો લેવાનો છે અને તમારા ઘરની આસપાસ જ્યાં પણ પીપળાનું વૃક્ષ હોય ત્યાં તમારે જવાનું છે. સૌપ્રથમ પીપળાના વૃક્ષ પાસે ઘીનો દીવો પ્રગટાવવાનો છે. પછી તમારે એક રૂપિયાના સિક્કાને પીપળાના વૃક્ષના મૂળ પાસે રાખી દેવાનો છે. એ વાતનું ધ્યાન રાખો કે આ સિક્કાને પીપળાના વૃક્ષના મૂળની પૂર્વ દિશામાં રાખવાનું છે, કેમ કે શાસ્ત્રો અનુસાર માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ આ જ દિશામાં વિરાજમાન હોય છે.
હવે તમારે પીપળાના વૃક્ષની અગિયાર પરિક્રમા કરવાની છે. પરિક્રમા કરતા સમયે ભગવાન વિષ્ણુના બીજ મંત્રનો જાપ કરતું રહેવાનું છે. બીજ મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. માત્ર આટલો ઉપાય તમે આ પૂર્ણિમા તિથિના દિવસે કરી નાખ્યો તો તમારું દુર્ભાગ્ય હંમેશા માટે તમારાથી દૂર થઈ જશે અને તમારું ભાગ્ય તમારો સાથ આપવા લાગશે. તમારા નવગ્રહ તમારો સાથ આપશે. તમે જે પણ કાર્યની શરૂઆત કરશો તે કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થશે અને હંમેશા ભગવાન વિષ્ણુના આશીર્વાદ બન્યા રહેશે. મિત્રો, આગળનો ઉપાય છે ધન પ્રાપ્તિનો મહા ઉપાય. મિત્રો, તમે ઈચ્છો છો કે આ પૂર્ણિમા પછી તમે કરોડપતિ બની જા, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થાય, તો આ પૂર્ણિમા તિથિ ઉપર તમારે એક નાનો ઉપાય કરવો પડશે. તમારે આ પૂર્ણિમા તિથિ પર સૂર્યાસ્ત સમયે સરખી રીતે સ્નાન કરવાનું છે. તમારા ઘરનું જે પણ પૂજા ઘર છે ત્યાં જઈને બેસવાનું છે. સૌપ્રથમ પૂજા ઘર પર માતા લક્ષ્મીની છબી સામે ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને એક લાલ કપડું પાથરવાનું છે. લાલ કપડા ઉપર ત્રણ લવિંગ, એક મુઠ્ઠી ધાણા અને એક રૂપિયાનો સિક્કો રાખવાનો છે. આ કપડાની પોટલી બનાવવાની છે અને પોટલી બનાવ્યા પછી માતા લક્ષ્મીના બીજ મંત્રનો જાપ અગિયાર વાર કરવાનો છે. બીજ મંત્ર છે ઓમ શ્રીમ શ્રેયા નમઃ. હવે આ પોટલીને લઈ જવાની છે અને તમારી તિજોરીમાં રાખી દેવાની છે. આ પોટલી અભિમંત્રિત થઈ જશે, જે તમારા જીવનમાં ધન ખેંચવાનું કામ કરશે. આ પોટલી માતા લક્ષ્મીના એ આશીર્વાદની જેમ કામ કરશે. ત્યાર પછી તમારા જીવનમાં ધન આવવાના રસ્તા ખુલી જશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આવવાવાળા સમયમાં તમને સફળ થતા કોઈ નહીં રોકી શકે. તો મિત્રો, આજના માટે આટલો જ. મળીશું નવા વિડીયોમાં એક નવી જાણકારી સાથે. જય શ્રી કૃષ્ણ.